નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મહાશિવરાત્રિ પર્વ ગિરનાર તળેટીમાં યુવા ભક્તોનું ઘોડાપુર. જૂનાગઢના ગિરનાર તળેટીમાં આયોજિત ભવનાથનો મેળો મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ભક્તિ, ભોજન અને ભજનના ત્રિવેણી સંગમ સાથે ભક્તોના અપાર ઘોડાપુરથી છલકાઈ ગયો છે. અલખના નાથની તરીકે ઓળખાતા આ મેળાનું જૂનાગઢ વિશેષ મહત્વ છે અને વર્ષો તેમાં ઉમટી પડેલા યુવાનોની સંખ્યામાં વધુ સંતોમાં અને હર્ષ અને પ્રેરણાનો સંચાર કર્યો છે. આ મેળો જીવનને શિવની નજીક લાવનારો, સંસારી અને સંન્યાસી બંનેને એક મંચ સાથે લાવનારો આધ્યાત્મિક મહોત્સવ છે. તો આ રૂડા અવસરે ઇન્દ્રેશ્વરી જાગીરના ઇન્દ્ર ભારતી બાપુએ મેળાનું મહત્વ વર્ણવ્યું છે અને મેળો ભોળાનાથ, ગુરુ દત્તાત્રેય, મા જગદંબા અને ગુરુ ગોરખનાથની ઉર્જાનો સ્ત્રોત છે. તેમાં પણ આ મેળાને અંતરની દુકાન સાથે સળગાવ્યો છે, જ્યારે આમ પ્રવેશ કરવાની સુગંધ ફ્રી મળે છે અને અહીં આવવાથી આધ્યાત્મિક સુગંધ ચોફેર ફેલાય છે. બાપુએ યુવાધનના વધતા આકર્ષણ પર આનંદ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે યુવાધન ભારત, રાષ્ટ્રીય અને ધર્મનું ભવિષ્ય છે. આવા આધ્યાત્મિક મેળામાં યુવાનોની હાજરી સનાતન સંસ્કૃતિનું સંચાર કરે છે, જેનાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. મેળામાં ભારતી આશ્રમના મહંત હરિહરાનંદ બાપુએ સ્વરના કલ્યાણની કામના કરી છે અને જ્યારે મેદરડીના ખાખી મઢીના મહંત સુખરામદાસજી બાપુએ જણાવ્યું છે કે ભવનાથના મેળામાં વ્યક્તિ જોવા ભાવ સાથે આવે છે તેવા ભાવ અને ભાવનાથ દાદા પૂરા કરે છે. તેમણે ઉમેર્યું છે કે ભવનાથ સંતો અને ભક્તોની ભૂમિ છે, જ્યાં આવીને ભગવાન પણ ભૂલા પડ્યા હોય તેવું લાગે છે. આ ધરતી આત્માને પરમાત્મા સાથે જોડવાનો દિવસ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.